તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, ઘણા દિવસથી આપણો વ્લોગ નહોતો આવતો, તો કંઈ વાંધો નહીં. અને મિત્રો, કંઈક કારણસરથી આપણા વીડિયો નહોતા આવતા, કેમ કે આપણે તમને ખબર જ હશે કે હું પેન્ટિંગમાં કામે ગયો હતો. તો મિત્રો, ત્યાં ટાઈમ એવો નહોતો મળતો કે વ્લોગ બનાવ્યો નહીં. પણ આપણે અત્યારે હવે ઘરે આવીએ આવી ગયા છે. તો રોકડા બે મહિના આપણે કામ કરીને આવ્યા. મિત્રો, તમને તો ખબર જ હશે કે આપણે દરેકની મજબૂરી હોય એટલે કામ કરવું પડે. એટલે તો મિત્રો, આપણે હવે બ્લોગ બનાવીશું અને કોશિશ કરીશું, થોડો થોડો ટાઈમ મળે તો પણ આપણે કામે જઈને બ્લોગ બનાવીશું, કંઈ વાંધો નહીં. તો મિત્રો, આજે આપણે આપણે ઘરે આવી ગયા છે, તો કઈ જવાનું છે કંઈ નહીં, તો બ્લોગમાં બન્યા રહેજો અને કંઈ નહીં, હવે સપોર્ટ કરજો તમારા ભાઈને. તો ફાઇનલી મિત્રો, આપણે આપ જોઈ શકો છો ગુલાબ બારિયા, ટીમલી સિંગર અને ભજનિક પણ સારા કલાકાર, એટલે કે મારા મોટા ભાઈ. તો મિત્રો, અમારી બે ભાઈને કંઈક એવી ઝલક જ એવી છે કે અમે ગમે તેવા અમુક તો અમુક ભાઈ તો કદાચ ઝઘડાતા હશે, પણ અમે કંઈ ઝઘડાવાનું તો બિલકુલ નહીં.
હમ.
મિત્રો, તમે કદાચ જોતા જ હશો અમને વિડીયોમાં, તો એમે એમને પણ એક ખૂબ નોમ બનાવી દીધું છે એક ચેનલમાં, ગણેશ મ્યુઝિક બ્લોગમાં, તો ખૂબ ધૂમ મચાવે છે મિત્રો. અને આપણે પાછળ રહી ગયા, કેમ કે આપણે સેન્ટિંગમાં કામે જતા રહીએ. અને આ રહ્યો આપણો કાળો ઘોડો. અને મિત્રો, આપણે સેન્ટિંગમાં જવા પડે, હજુ પણ એક વખત જવા જ પડશે. આપણે ઘરે આવી ગયા ને હજુ આપણે બે ત્રણ દિવસ પછી આપણે પાછા જવા પડશે. પ્રોગ્રામ પાછા ચાલુ થઈ જાય પછી વાંધો નહીં, પણ અત્યારે હવે આપણે ગુલાબભાઈ બારિયાને કંઈક બે શબ્દ બોલાડીએ આપણી ચેનલ વિશે. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં, શું કહે છે ગુલાબભાઈ બારિયા.
નમસ્કાર મિત્રો, તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. તમે મને જેવો ગણેશ મ્યુઝિક બ્લોગમાં તમે સપોર્ટ કરો છો એવો સપોર્ટ રણજીત બારિયા બ્લોગમાં પણ કરજો, કારણ કે કન્ટિન્યુઅર વીડિયો હવે આવશે. કારણ કે થોડા થોડા સમય મેં સેન્ટિંગમાં આવી જાય એટલે થોડું થોડું કઈ તો એકનું એક તમને શું બતાવે, ઘડીક મેં ઘડીક દુકાને જાય, ઘડીક મેં સેન્ટિંગ ઠોકવાનું એવું બધું એવું બતાવવાને તમે મજા નહીં આવે. પછી તમને એમ થાય કે આ તો ભાઈ એકનું એક બતાવે છે, એટલે તમને મજા નહીં આવે. એટલે અમુક અમુક દિવસ એમ કહેવાય કે બ્લોગ નહીં આવી શકે. બાકી હોળીની સિઝનમાં તમારા માટે જબરજસ્ત રણજીત બારિયા બ્લોગ લાવતા, કારણ કે હું ગાવા રહીશ અને આ લોકો ઓક્ટોબર બધું બગાડતા જઈને પણ બ્લોગ કરાવી દેશે, પણ કઈ નહીં, તમારા માટે નવું નવું લાવતા રહેશે. અને આ છે મનહર બારિયા અને રણજીત બારિયા બ્લોગને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, અને તમારા માટે નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે. બાકી આજે સવારમાં ઘરે આવ્યા છે અહીંયા અમદાવાદથી અને આપણે ઘરે છીએ, તો કંઈક મેં પણ તમારા માટે લાવું છું નવું નવું, બરાબર છે?
ખૂબ ધૂમ મચાવે છે આપણે,
હા, જોરદાર. હમણે બધા તમારા બધાને સપોર્ટથી સારું હાલે છે આપણું, અને તમે જેવો સપોર્ટ કરો એવો ને એવો રણજીત બારિયાને પણ કરજો, બરાબર છે?
કરીને
અને બ્લોગ કશું બે શબ્દ બોલશે મનહર બારિયા.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારિયા અને રણજીત બારિયા બ્લોગમાં તમે લાઈક તો કરી દીજો અને સબસ્ક્રાઇબ તો કરી દીજો અને કોમેન્ટ કરજો.
મનહરભાઈ બારિયા.
અને આ છે મારા પપ્પા અને એ બોલ્યા એ તમને કેવું લાગ્યું એ તમે જણાવજો કોમેન્ટમાં.
ગીત ગીત ગાઈ નાખ.
તો આપણે એક ગીત ગાવાનું છે, આપણે બધા હાથે ગાવાનું છે એવું લાગે છે આજે, કેમ કેમ કે એ ગીત આપણે હાથે ગાઈ ગાઈ નાખીએ ને ચોક્કસ.
બસ વાહ
તો કયું ગાય આપણે મિત્રો? હે કાકા ભત્રીજાની જોડી આપણી, કાકા ભત્રીજાની જોડી, હે જગમાં કોઈ શકે ના તોડી, હે જગમાં કોઈ શકે ના તોડી.
જુગા
તો મિત્રો કેવું લાગ્યું આપણે શું મનહર બારિયા?
મનહર બારિયા
તો મનહરભાઈ બારિયા પણ ખૂબ સાર સરસ એવું ભજન ભજન ભજનિક કે ભજનિક કલાકાર અને ટીમલી પણ ગાવે છે મિત્રો.
ગાવાના છે.
તો
ટીમલી સિંગરના થોડો થોડી ઘણી ટીમલી આપણે શીખશે અને ઉત્તર ગુજરાતના પણ સારું કામ કરશે તમારા બધાના સપોર્ટથી.
ઠીક છે,
આજનો બ્લોગ તમે સપોર્ટ કરજો. બાકી કંઈક તમારા માટે નવું નવું અમે લાવશું.
લાવશું. તો અત્યારે હવે આપણે જવાના છીએ, કંઈક જવા પડશે. તો મિત્રો ઘરે ઘરેનું ઘરે રહેવાય નહીં, જવા પડશે. હવે આપણે કાળો ઘોડો કમ્પ્લીટ તૈયાર છે, તો જઈશું આપણે હવે, એ તમને બતાવીશ વિડીયોમાં આગળ, બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે હવે જવા જઈ રહ્યા છે દળાવા. જોઈ શકો છો તમે મનહર બારિયા અને હું. તો બન્યા રહેજો વ્લોગમાં. નીકળીએ હવે દળાવા. દળા દળાઈ લાવશું તો આપણે સાંજે રોટલા ખાશું, નહીં તો હુચ્ચા. તો ફાઇનલી મિત્રો આપણે મળ્યા છે રસ્તામાં આપણે નિલેશભાઈ, એટલે કે ડીજેના ઓપરેટર, અને આપણા વીડિયો જોવે છે, સબસ્ક્રાઈબર છે આપણા. અને હવે આપણે થોડીક જ વારમાં ઘટિયા પહોંચવાના છે. ને નિલેશભાઈ કઈ જિલ્લા તમે ફરવા જિલ્લા ને? કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. કેન્ટીનમાં ઘરે ક્યારે આવ્યા
કાલ પમદાર.
એવું કે? તો મિત્રો બન્યા રહેજો આપણે વ્લોગમાં. હવે આપણે દળાવા જઈએ છીએ, મનહર બારિયા છે પાછળ, તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે હવે દળાવીને ઘરે આવી ગયા છીએ અને બસ હવે આપણે ખાસ તમને જણાવી દઉં કે રસ્તાનો નજારો કેમ ન બતાવ્યો, તો આપણે જાતે ગાડી ચલાવતા હતા એટલે રસ્તાનો નજારો ના બતાવ્યો. તો કશો વાંધો નહીં, આપણે બતાવીશું રસ્તાનો નજારો પણ ફરી ફરીના વ્લોગમાં. અને દોસ્તો હવે રાતે જોતા હોય તો પછી ગુડ નાઇટ, સવારમાં જોતા હોય તો પછી ગુડ મોર્નિંગ. તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.